નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી પોલીસ મુખ્ય મથક વડોદરા શહેર પરેડ ગ્રાઉન્ડ ખાતે માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબના વરદ હસ્તે ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. પરેડ કમાન્ડર તરીકે ACP Shri SC ST cell Chandraraj Solanki sir અને સેકન્ડ પરેડ કમાન્ડર તરીકે આરપીઆઈ શ્રી એમ એમ રાઠોડ સાહેબ નાઓએ ભાગ લીધેલ. માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા સમગ્ર પરેડનું નિરીક્ષણ કરવામાં આવેલ અને ત્યારબાદ પરેડ માર્ચ પાસ્ટ કરવામાં આવેલ. ત્યારબાદ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવેલ અને કુલ 49 જેટલા સારી કામગીરી કરેલ પોલીસ અધિકારી શ્રી કર્મચારીઓને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવેલ. ત્યારબાદ સાંસ્કૃતિક પ્રોગ્રામ તથા પોલીસની મહિલા કર્મચારીઓ દ્વારા બ્લાઇન્ડ વેપન ડેમો કરવામાં આવેલ, તેમજ ડોગ શો અને હોર્સ શો કરવામાં આવે અને અંતમાં રાષ્ટ્રગાન બાદ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હજરત ખાન, વડોદરા.